Hello friends, આજે આપણે બનાવીશું restaurant style white sauce pasta. તો pasta તો બધાના ફેવરિટ હોય છે અને એમાંય જો બિલકુલ રેસ્ટોરન્ટ જેવો વ્હાઇટ સોસ ઘરે તૈયાર કરી અને ઘરે white sauce pasta બની જાય તો બીજું કંઈ ના જોઈએ. તો બાળકોના ફેવરિટ એવા white sauce pasta આજે આપણે ઘણા બધા વેજીટેબલ્સ સાથે અને એકદમ સરળ રીતે બનાવવાના છીએ. તો પરફેક્ટ માપ સાથે તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી અને મસ્ત એવો આપણો વ્હાઇટ સોસ તૈયાર થયો છે. અને એમાં તૈયાર થયેલા પાસ્તાનો સ્વાદ તો એટલો સરસ છે કે જો તમે આ રીતે એકવાર pasta ઘરે બનાવી લીધા ને તો બહારથી તો ક્યારેય નહીં મંગાવો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક વાસણમાં 4થી 5 કપ જેટલું પાણી લેવાનું છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને હાફ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું એકવાર. પાણીને આપણે ઉકાળવાનું છે અને પાણી આ રીતે એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે એમાં 1 કપ જેટલા પેની pasta ઉમેરી દઈશું. તમે કોઈ પણ શેપના pasta લઈ શકો છો. પાસ્તાને આપણે 90% જેટલા કૂક કરવાના છે. વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરી લેવાનું, કારણ કે ઘણીવાર ગરમ પાણીમાં pasta નીચે બેસી જતા હોય છે. લગભગ 8થી 10 જ મિનિટમાં pasta એકદમ સરસ બોઇલ થઈ જ જશે. હવે પાસ્તામાં એડ કરવા માટે મેં ત્રણ અલગ અલગ કલરના કેપ્સિકમ લીધા છે. હવે આપણે ત્રણેય કેપ્સિકમને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના છે. અહીં તમે તમારા ગમતા કોઈપણ વેજીટેબલ્સ એડ કરી શકો, જેમ કે sweet corn, baby corn, broccoli. આ રીતે તમારી ચોઈસના તમે વેજીટેબલ્સ આમાં એડ કરી શકો છો. તો કેપ્સિકમને આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના છે. હું અત્યારે આમાં કેપ્સિકમ, ડુંગળી, ગાજર અને સ્વીટ કોર્ન એડ કરવાની છું. તો ડુંગળી અને ગાજરને પણ આપણે આ રીતે મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે અને 8થી 10 કળી ફાઇન ચોપ કરેલું લસણ લેવાનું છે. હવે 8થી 10 મિનિટ પછી પાસ્તાને ચેક કરી લઈએ. ગેસની ફ્લેમ આ ટાઈમે લો કરી દેવાની અને પાસ્તાને આપણે ચેક કરી લઈએ. ચપ્પુથી એ એકદમ ઇઝીલી કટ થઈ જવા જોઈએ. બસ, પાસ્તાને આપણે આટલા જ કૂક કરવાના છે. હવે આપણે આમાંથી થોડું પાણી અલગ કાઢી લઈશું, એનો ઉપયોગ આપણે પછી કરીશું. અને બસ, ગેસને હવે બંધ કરી દેવાનો છે અને પાસ્તામાં રહેલા વધારાના પાણીને આપણે અલગ કરી લેવાનું છે. તો સ્ટ્રેનરમાં ટ્રાન્સફર કરી લઈશું અને ઉપર ઠંડુ પાણી ઉમેરી દઈશું, જેથી પાસ્તાની કુકિંગ પ્રોસેસ અટકી જાય, નહીં તો pasta ઓવરકુક થઈ જશે. તમે જોઈ શકો છો, pasta આપણા કેટલા સરસ બોઇલ થયા છે. પાસ્તાની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે કે પાસ્તાને કૂક થતાં કેટલી વાર લાગશે. કોઈ વાર 8 મિનિટમાં બોઇલ થઈ જાય છે અથવા તો 12થી 13 મિનિટ પણ લાગી શકે છે, એટલે તમારે ચેક કરી લેવાનું. હવે pasta બનાવવા માટે એક કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલું Butter ઉમેરી દઈશું. અને હવે તેલ ગરમ થાય એટલે તરત જ આપણે એમાં 8થી 10 કળી ફાઇન ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી લસણને થોડીક વાર માટે સાંતળી લેવાનું છે. હવે લસણ થોડું સંતળાય એટલે તરત જ આપણે એમાં એક ફાઇન ચોપ કરેલી નાની ડુંગળી ઉમેરી દેવાની છે. મોટી હોય તો અડધી લેવાની. અને ડુંગળીને આપણે થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. ફક્ત એકાદ મિનિટ જેવું સાંતળશો એટલે થોડી ટ્રાન્સપરન્ટ થઈ જ જશે. ડુંગળીને આપણે બ્રાઉન નથી કરવાની. હવે ડુંગળી એકાદ મિનિટ સાંતળી લીધા પછી આપણે આમાં આ રીતના વેજીટેબલ્સ ઉમેરવાના છે.
તો સૌથી પહેલાં આપણે ગાજર ઉમેરી દઈશું અને ત્યાર પછી એમાં ત્રણેય કલરના કેપ્સિકમ ઉમેરી દઈશું. તો ત્રણેય કેપ્સિકમ મેં 2-2 ટેબલ સ્પૂન જેટલા લીધા છે અને 2 ટેબલ સ્પૂન જેટલું ગાજર અને 2 ટેબલ સ્પૂન જેટલા બોઇલ કરેલા મકાઈના દાણા લીધા છે. હવે આ બધા જ વેજીટેબલ્સને આપણે ગેસની લો ફ્લેમ પર ફક્ત 2 મિનિટ માટે સાંતળવાના છે. વેજીટેબલ્સનો ક્રંચ જળવાઈ રહે બસ એટલા જ આપણે સાંતળવાના છે, સોફ્ટ નથી કરવાના. વેજીટેબલ્સ તમે તમારી ચોઈસના ઉમેરી શકો છો અને આમાંથી જો કોઈ વેજીટેબલ્સ ના ગમતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, સાથે જ 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી બધી જ વસ્તુને ફરી એકવાર સારી રીતે ગેસની હાઈ ફ્લેમ પર સાંતળી લઈશું અને બધું બરાબર મિક્સ થઈ જાય એટલે વેજીટેબલ્સને આપણે એક અલગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે pasta માટેનો વ્હાઇટ સોસ બનાવવા માટે એ જ કઢાઈમાં ગેસની ફ્લેમ લો કરી 1.5 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. અહીં જેટલું આપણે બટર લઈએ એટલો જ મેંદો લેવાનો છે. તો 1.5 ટેબલ સ્પૂન મેં બટર ઉમેર્યું તો એની સામે 1.5 ટેબલ સ્પૂન જેટલો જ આપણે મેંદો પણ ઉમેરવાનો છે. ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને મેંદાને આપણે ફક્ત 2 મિનિટ માટે જ આ રીતે શેકી લેવાનો છે. ફક્ત આપણે મેંદામાં રહેલી કચાશ જ દૂર કરવાની છે અને મેંદાને શેકતી વખતે ખાસ એમાં લમ્સ ના રહી જાય એનું ધ્યાન રાખવાનું. બટર કરતાં જો મેંદો ઓછો લેશો તો બની શકે કે એમાં લમ્સ પડી જાય. તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર રહેવું જોઈએ. તો 2 મિનિટ જેવું મેં મેંદાને શેકી લીધો. હવે આપણે એમાં ઉમેરવાનું છે દૂધ. તો દૂધ પણ મેં 1.5 કપ જેટલું જ લીધું છે. તો 1.5 ટેબલ સ્પૂન જેટલું બટર, 1.5 ટેબલ સ્પૂન જેટલો મેંદો અને એના માટે 1.5 કપ આપણે દૂધ લેવાનું છે. દૂધને મેં ગરમ કરીને ઠંડુ કરી લીધું છે અને રૂમ ટેમ્પરેચરવાળું છે. તો એકસાથે બધું દૂધ ના ઉમેરી દેતા થોડું થોડું ઉમેરતા જઈશું અને આ રીતે વિસ્કરથી મિક્સ કરતા જઈશું અને મિશ્રણને આપણે ગેસની સ્લો ફ્લેમ પર ત્યાં સુધી મિક્સ કરીશું જ્યાં સુધી એ થોડું ગાઢું ના થઈ જાય. તો બધું જ દૂધ મેં ઉમેરી દીધું છે. હવે આપણે એમાં એક ઉકાળો આવવા દઈશું. તો દૂધમાં ઉકાળો આવી ગયો છે અને થોડું થોડું આ રીતે ગાઢું પણ થવા લાગ્યું છે. ચમચા પર આ રીતનું કોટિંગ થાય છે. તો આ સ્ટેજ પર આપણે એમાં એક સ્લાઇસ ચીઝની ઉમેરવાની છે. 1 કપ પેની pasta માટે મેં એક ચીઝ સ્લાઇસનો ઉપયોગ કર્યો છે. તમને જો વધારે ચીઝ ગમતું હોય તો વધારે પણ ઉમેરી શકાય અને તમે આમાં મોઝરેલા ચીઝ અથવા તો પ્રોસેસ ચીઝનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સ કરી લઈશું બરાબર અને ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો ચીઝ મેલ્ટ થઈ ગયું છે ત્યારે હવે આપણે એમાં કેટલાક મસાલા કરી દઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, 1 ટીસ્પૂન જેટલા Chilli flex અને 1 ટીસ્પૂન જેટલા મેં ઓરેગેનો લીધા છે. ઓરેગેનોની જગ્યાએ તમે મિક્સ હર્બ્સનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સ કરી લઈએ બરાબર અને તરત જ એમાં ફ્રાય કરેલા વેજીટેબલ્સ અને બોઇલ કરેલા pasta ઉમેરી બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ.
આ ટાઈમે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે. જેટલા એ દેખાવમાં સરસ લાગે છે ને, ખાવામાં પણ એટલા જ સરસ લાગશે. ફ્રેન્ડ્સ, વ્હાઈટ સોસ પાસ્તામાં વ્હાઈટ સોસનું પ્રમાણ આ રીતે પરફેક્ટ માત્રામાં અને ક્રીમી હોય ને તો ખાવાની વધારે મજા આવે છે. આ pasta જેમ જેમ ઠંડા પડતા જશે ને તેમ તેમ થીક થઈ જશે અને સોસ તમને ઓછો લાગશે. તો એવું ના થાય અને એની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ રહે એના માટે આપણે પાસ્તાને બોઇલ કરતી વખતે જે પાણી અલગ કાઢ્યું હતું ને, એમાંથી થોડું પાણી આ ટાઈમે ઉમેરી દેવાનું અને બસ મિક્સ કરી અને ગેસની સ્લો ફ્લેમ પર ફક્ત 1 મિનિટ માટે થવા દેશો ને એટલે એકદમ ટેસ્ટી અને ક્રીમી એવા white sauce pasta બનીને સર્વિંગ માટે બિલકુલ તૈયાર છે. આ ટાઈમે જો તમારે બીજું ચીઝ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. એકાદ મિનિટ પછી ગેસને બંધ કરી દઈએ અને ગરમા ગરમ પાસ્તાને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ વ્હાઈટ સોસ પાસ્તાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.